દર્શક મિત્રો, આજે જ્યારે આધુનિક યુગનો જમાનો છે અને ઇન્ડિયા વિશ્વ સાથે કમ્પીટ કરી રહ્યું છે, વિકાસની આપણે વાતો કરીએ છીએ, પણ દ્વારકા સબ રજિસ્ટ્રારની એક અલગ જ હાલત જોવા મળી રહી છે. મારી પાછળ દ્રશ્યો જોઈ શકશો દર્શકો તમે, જ્યારે દ્વારકામાં ખૂબ જ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં દ્વારકા શહેર સાથે સાથે 42 ગામડા જે આજુબાજુ વિસ્તારના છે ત્યાંના જમીનના દસ્તાવેજો દ્વારકા સબ રજિસ્ટ્રાર ઓફિસમાં જ્યારે નોંધાતા હોય છે ત્યારે તમે જોઈ શકો, મારી પાસે દ્વારકાનું વકીલ મંડળ છે, વકીલો છે અને અરજદારો છે જે એમની જમીનની લેતી દેતી માટે દસ્તાવેજો કરવા માટે આવ્યા છે. પણ સખત 3 દિવસથી કનેક્ટિવિટી ના હોવાના કારણે, જીસ્વાન ના હોવાના કારણે અને અનેક પ્રશ્નો જે દ્વારકા સબ રજિસ્ટ્રાર ઓફિસના છે એના કારણે અરજદારો હેરાન થાય છે, વકીલો હેરાન થાય છે. આપણે એમની પાસે જાણશું શું વિગત છે. અભયભાઈ, મોટી સબ રજિસ્ટ્રાર ઓફિસ છે, 2011થી આની નિમણૂક થઈ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અરજદારો દ્વારકા આવતા હોય છે. 42 ગામડાના જ્યારે દસ્તાવેજો દ્વારકા સબ રજિસ્ટ્રાર ઓફિસમાં નોંધાઈ છે, શું તકલીફો અહીંયા તમે અનુભવો છો?
જય દ્વારકાધીશ. આ કોઈ લાઈનો સરકારી મફત રાશન કે યોજનાની સ્કીમની લાઈનો નથી, પરંતુ સરકારને કરોડો રૂપિયા સ્ટેમ્પ ડ્યુટીના ખર્ચી અને પોતાની મિલકતોના જે દસ્તાવેજો રજીસ્ટર કરાવવા માટેના આવેલા છે એની આ લાઈન આપ જોઈ શકો છો. અત્યારે દ્વારકા એકદમ વિકાસની હરણની ફાળ ભરી રહેલ છે. દરરોજના 50થી 100 દસ્તાવેજો હોય છે, એની સામે સરકારશ્રી માત્ર 37 ટોકનો ફાળવે છે ને દ્વારકાની જે રેગ્યુલર સબ રજિસ્ટ્રાર હોવી જોઈએ એની બદલે અહીંયા માત્ર છેલ્લા 2 મહિનાથી આ અઠવાડિયામાં 3 જ દિવસ સોમ, બુધ ને શુક્ર ઓફિસ ચાલે છે. એમાંય જ્યારે સોમવારે આવીએ તો કનેક્ટિવિટી ન હોય એટલે અરજદારો હેરાન પરેશાન થાય છે. બહાર ગામથી જે કોઈ આવતા હોય એ લોકોને પાછા ધક્કા ખાવા પડે છે. આવી પરિસ્થિતિમાં અનેક સોદાઓ પણ રદ થાય છે. અનેક રજૂઆતો કરવા છતાં દ્વારકાની સબ રજિસ્ટ્રારની હાલત આ છે. એકેય રેગ્યુલર સબ રજિસ્ટ્રાર ફાળવવામાં છેલ્લા 2 મહિનાથી આવ્યો જ નથી. જે કોઈ આવે છે ત્યારે કનેક્ટિવિટી ન હોય એને હિસાબે નેક્સ્ટ ડે 2-3 દિવસ પછી કામનું ભારણ ડબલ થઈ જાય છે. અને આ બધા અરજદારોને જોઈ શકો છો કે જે કોઈ અપંગ હોય, કોઈક બીમાર હોય, કોઈક મોટાભાગના બહારગામથી આવ્યા હોય, એ લોકોને ભયંકર હાલાકીનો સામનો કરવો પડેલ છે. સરકારશ્રી આ બાબતે તાત્કાલિક દ્વારકાને રેગ્યુલર ઓફિસ ચાલુ થાય, સરકારી નીતિ નિયમ મુજબ સાતે 7 દિવસ દસ્તાવેજ નોંધાય એવી મારી રજૂઆત છે. જય દ્વારકાધીશ.
રજિસ્ટ્રાર ઓફિસમાં જે અરજદારો છે, જે એમના કામ કરવા માટે ડોક્યુમેન્ટ્સ નોંધાવવા માટે આવ્યા છે, એમની પાસે જાણશું કે એમની શું તકલીફ છે. નહીં ભાઈ, તમે ક્યાંથી આવો છો ને શું તકલીફ છે?
Dwarka ટુડેમાંથી હું રાજકોટથી છૂટાછેડા માટે દસ્તાવેજ માટે આવેલ છે. મને 5 તારીખની તારીખ આપેલ છે. 5 તારીખે ઓલરેડી નેટ બંધ હોવાથી મને પાછું વળી પાછું મેં સ્પેશિયલ રજા રખાવેલ છે સોમવાર માટે. આજે અત્યારે હજી અમારી પ્રોસેસ ચાલુ છે, પણ હજી વાર આવેલ નથી છૂટાછેડાના કેસ માટેનો. એ લોકો એમ કહે છે કે હજી ચાલુ છે પ્રોસેસ, અત્યારના વારો હમણાં આવવામાં આવશે. હજી કહે કે તમે આવો અહીંયા, છૂટાછેડાના કેસ માટેનું છે ને પ્રોસેસ ચાલુ છે તમારી.
દ્વારકા બાર એસોસિએશનના મંત્રી સલીમભાઈ છે. સલીમભાઈ, વકીલો દ્વારા જે તકલીફો છે, અરજદારોની તકલીફ છે, સરકારને શું રજૂઆત તમે કરવા માંગશો?
સરકારને, હું દ્વારકા વકીલ મંડળના સેક્રેટરી સલીમભાઈ ગાવડા, પણ અમારી સરકારને રજૂઆત છે, વારંવાર આજે કનેક્ટિવિટીની પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન કરવામાં આવે. એકાંતરે જે સબ રજિસ્ટર કચેરી રેગ્યુલર હતી, છેલ્લા 2 માસથી એકાંતરે કરી નાખવામાં આવી છે. રેગ્યુલર કોઈ સબ રજિસ્ટર છે નહીં. એક દિવસ કનેક્ટિવિટી ન હોય તો હવે પાછી જો હવે આજે જો ન હોય તો સીધો સોમવાર થશે. 3 દિવસ 4 દિવસની વચ્ચે રજા આવે છે. તો ખરેખર સરકારને અમારી રજૂઆત છે કે અહીંયા રેગ્યુલર કનેક્ટિવિટી આવે, રેગ્યુલર સબ રજિસ્ટ્રારને મૂકવામાં આવે અને કચેરી સાતે 7 દિવસ ચાલુ રાખવામાં આવે એવી અમારી રજૂઆત છે.
સલીમભાઈ, વાત કરીએ તો અરજદારોને અને વકીલોને તો તકલીફ પડે છે, પણ જે જ્યારે આર્થિક વહીવટની અને રેવન્યુની વાત કરીએ તો જે અરજદારો સ્ટેમ્પ ડ્યુટી રૂપે કરોડો રૂપિયાની જે સ્ટેમ્પ ડ્યુટી સરકારને ભરતા હોય છે, એમાં ક્યાંય ને ક્યાંય સરકારને એ પૈસા મળવામાં પણ વિલંબ થાય છે, શું કહેશો?
હા, સાચી વાત છે. કેમ કે એનું કારણ છે, જ્યાં સુધી તમે નોંધાય નહીં ત્યાં સુધી સબ રજિસ્ટ્રારને જે ફી કે મળવાની છે કે જે કાંઈ સ્ટેમ્પ ડ્યુટી છે એ તો સરકારને નુકસાન છે ને. સરકારને રેવન્યુમાંથી કરોડોની આવક છે. ખરેખર આ વિભાગને એણે હાઈટેક કેટલું કરવાની જરૂર છે, એનો સુધારા કરી આ રેગ્યુલર કનેક્ટિવિટી, જીસ્વાન કનેક્ટિવિટી અને ખાસ કરીને દ્વારકા અત્યારે હરણફાળ છે. અત્યારે વિકાસની જે આ વાત ચાલે છે તો દ્વારકાને કેમ પાછળ રાખવામાં આવે છે? દ્વારકાને એમાં પ્રગતિમાં સાથે રાખે, વિકાસની હરોળમાં અમને સાથે જોડવામાં આવે એવી અમારી માગણી છે.